વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા વિદ્યાદીપ મેગા પ્લેસમેન્ટ કાર્નિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્નિવલ એ માત્ર પ્લેસમેન્ટ મેળો નહોતો, પણ યુનિવર્સિટીના વિઝન શિક્ષણથી રોજગારી સુધીનો સાકાર કરતો એક મહત્વપૂર્ણ તબક્કો હતો. સમગ્ર આયોજન દરમિયાન યુનિવર્સિટીનું મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીની ક્ષમતા અને કોર્પોરેટ વિશ્વ વચ્ચે એક સક્ષમ સેતુ બનાવવાનો હતો. આ વિશાળ કાર્નિવલમાં ચાલીસ જેટલી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની પ્રખ્યાત કંપનીઓએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ ક્ષેત્રો જેવી કે I T, pharmaceutical, manufacturing, healthcare, education અને અન્ય સેક્ટરોની આગવી ઉપસ્થિતિ રહી હતી. આ ગ્લોબલ લેવલના પ્લેસમેન્ટ ઇવેન્ટમાં માત્ર વિદ્યાદીપ યુનિવર્સિટીના જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યની સાઠથી વધુ કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જુદી જુદી વિદ્યાશાખાઓ જેમ કે એન્જિનિયરિંગ, ફાર્મસી, વિજ્ઞાન, મેનેજમેન્ટ, કોમર્સ, એજ્યુકેશન, નર્સિંગ અને ડિપ્લોમાની વિવિધ શાળાઓમાંથી કુલ છસો ચાલીસથી વધુ વિદ્યાર્થીઓએ નોંધણી કરી હતી અને કંપનીઓ સાથે ઇન્ટરવ્યૂ, રિક્રુટમેન્ટ સત્ર અને પ્રેઝન્ટેશનમાં ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમ વિદ્યાદીપ યુનિવર્સિટીના Career Development and Placement Cell દ્વારા સુસંગત રીતે સંચાલિત કરવામાં આવ્યો હતો અને વિદ- યુનિવર્સિટીના તમામ શૈક્ષણિક અને વહીવટી કર્મચારીઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિવસ રાત મહેનત કરી હતી. દરેક કાર્ય પીઠ પાછળ અભૂતપૂર્વ સમર્પણ અને ટીમ વર્ક ઝળકતું હતું.
ડૉક્ટર વિપુલ શાસ્ત્રી, પ્રોવોસ્ટ, વાઇસ ચાન્સેલર, વિદ્યાદીપ યુનિવર્સિટી. આજે આપણે વિદ્યાદીપ યુનિવર્સિટીમાં એક મેગા પ્લેસમેન્ટ કાર્નિવલ છે, એટલે કે પ્લેસમેન્ટ ડ્રાઈવ છે. આ પ્લેસમેન્ટ ડ્રાઈવમાં ચાલીસથી વધુ કંપનીઓ અને છસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. અને વિદ્યાદીપ યુનિવર્સિટી કે જેનું લક્ષ્ય એ છે કે વિદ્યાર્થીને સારું શિક્ષણ આપવું અને સારું શિક્ષણ આપવું એ ઉપરાંત સારું પ્લેસમેન્ટ આપવું. જ્યારે વિદ્યાર્થીઓ પોતાના કારકિર્દીના પ્રથમ પગલે જઈ રહ્યા છે, ત્યારે વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા આવી પ્લેસમેન્ટ ડ્રાઈવનું આયોજન કરીને માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે સ્વપ્ન છે કે આપનો યુવા જે છે તેને સારામાં સારી જોબ મળે અને સારામાં સારું પ્લેસમેન્ટ મળે, તે સ્વપ્ન પૂરું કરવા માટે વિદ્યાદીપ યુનિવર્સિટી અગ્રેસર થઈ રહી છે.
વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા પ્લેસમેન્ટ મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાલીસ કરતાં વધારે કંપનીઓએ ભાગ લીધો છે. છસો વીસ વિદ્યાર્થીઓએ પ્રી રજિસ્ટ્રેશન અને નેવું કરતાં વધારે વિદ્યાર્થીઓએ સ્પોટ રજિસ્ટ્રેશન કરીને પોતાનો ઇન્ટરેસ્ટ દાખવ્યો છે.
સર, આ કરવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉપદેશ એવો છે કે આ યુનિવર્સિટીને અમારી પહેલી બેચ એક તો બહાર પડવા જઈ રહી છે, અને અમારું ઉદ્દેશ એવો છે કે દરેક વિદ્યાર્થીઓને એનું રિઝલ્ટ આવે એ પહેલાં પોતાના હાથમાં એક જોબ હોય, તો એનો આ એક ઉદ્દેશ છે. અને બીજું, અમારી જોડે જે કંપનીઓ જોડાઈ છે એની ટોટલ છસો કરતાં વધારે વેકેન્સીઓ છે, તો એ વેકેન્સીઓનો લાભ લેવા માટે અમે આજુબાજુની યુનિવર્સિટી અને એની કોલેજોને બી ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરેલા છે અને બહારથી બી વિદ્યાર્થીઓ આ પ્લેસમેન્ટ ડ્રાઈવમાં ભાગ લેવા માટે આવ્યા છે.
શું લાગે છે તમને, કેટલા છોકરાઓને આપણે ત્યાંથી જોબ મળી શકે એમ છે?
અમારે એવું લાગે છે કે અમારા બધા વિદ્યાર્થીઓને પ્લેસમેન્ટ મળી જશે અને એના હાથમાં કોઈક ના કોઈક કંપનીની જોબ એના હાથમાં હશે.
વિદ્યાદીપ કેમ્પસમાં કેટલા પ્રકારની કોલેજો અત્યારે ચાલી રહી છે?
વિદ્યાદીપ કેમ્પસમાં વાત કરીએ તો engineering college, management college, pharmacy college, homeopathic college, physiotherapy college, management college, nursing college, science college, arts college, law college અને એમએસડબલ્યુ બી ચાલી રહ્યું છે.
Godani, Dean and Principal, Commerce and Management, Vidyadeep University. આજરોજ વિદ્યાદીપ યુનિવર્સિટીમાં વિદ્યાદીપ મેગા પ્લેસમેન્ટ કાર્નિવલ બે હજાર પચીસનું આયોજન થયું, જેમાં ચાલીસ કરતાં વધારે કંપનીઓ હાજર રહી, છસો કરતાં વધારે સ્ટુડન્ટ્સનું રજિસ્ટ્રેશન થયું છે, નેવુંથી વધારે ઓન the spot registration થયા છે અને અન્ય વિદ્યાદીપ સિવાયની સાઠેક જેટલી કોલેજો છે જેના વિદ્યાર્થીઓએ આ આજરોજ પાર્ટિસિપેટ કર્યું છે. આ જે વિદ્યાદીપ મેગા પ્લેસમેન્ટ કાર્નિવલ છે તેમાં અલગ અલગ સેક્ટરની કંપનીઓ હાજર રહી છે. હેલ્થ કેર છે, મેડિકલ સેક્શન છે, મેનેજમેન્ટ છે, કોમર્સ છે, I T sector, engineering, mechanical, electrical વગેરે અલગ અલગ સેક્ટરની કંપનીઓ જે છે આજરોજ હાજર રહી છે. અ, આજરોજ વિદ્યાર્થીઓને ઘણી આશા છે કે સારી સારી કંપનીઓમાં પોતાનું પ્લેસમેન્ટ થાય અને સારું પેકેજ એને મળે અને સારી કેરિયરની શરૂઆત થાય. એવી જ રીતે કંપનીઓને પણ ઘણી સારી આશા છે કે યુનિવર્સિટીના સારા સારા વિદ્યાર્થીઓ મળી રહે અને જેનાથી પોતાની કંપનીઓના બી ગોલ સારા અચીવ થઈ શકે. તો આજરોજ વિદ્યાર્થીઓ તેમજ કંપનીઓને ઓલ the very best કે એમને એમનું જે અ, વિદ્યાર્થીઓ પ્રોક્યુરમેન્ટ અથવા તો હાયરિંગ વર્ક છે એ આજે સારું બને અને વિદ્યાર્થીઓને બી આજે સારી કંપનીઓ મળી શકે.
Bureau report, S twenty four news, Surat.